દિયોદરના વડીયા ગામમાં હાથ ધરવામાં આવ્યું સ્વચ્છતા અભિયાન. સરપંચ અને ગ્રામજનો દ્વારા ગામને સ્વચ્છ બનાવાયું.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકાના વડીયા ગામમાં સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. ગામના સરપંચ, ગ્રામ પંચાયતના સભ્યો અને ગ્રામજનોની ઉપસ્થિતિમાં આ અભિયાન ચલાવવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય ગામને સ્વચ્છ અને સુંદર બનાવવાનો છે. આ પહેલ ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવી છે, જે ગુજરાતમાં ગ્રામીણ સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ અને પ્રયાસોનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ અભિયાન અંતર્ગત ગામના જાહેર સ્થળો, રસ્તાઓ અને શેરીઓમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ગ્રામજનોએ સ્વયંભૂ રીતે આ કાર્યમાં જોડાઈ સફાઈના મહત્વને સમર્થન આપ્યું હતું. આ પ્રકારના સમુદાય આધારિત સ્વચ્છતા કાર્યક્રમો ગામડાઓમાં આરોગ્ય અને સ્વચ્છ વાતાવરણ જાળવવા માટે અત્યંત મહત્વપૂર્ણ છે અને તે ગ્રામ પંચાયતની સક્રિય ભૂમિકા દર્શાવે છે. આ સફાઈ અભિયાનથી ગામમાં સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ વધશે અને ભવિષ્યમાં પણ આવા કાર્યક્રમો ચાલુ રાખવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત સરકાર દ્વારા પણ સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત ગ્રામીણ વિસ્તારોમાં સ્વચ્છતાને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે, જેથી ગામડાઓ વધુ સ્વચ્છ અને સુવિધાયુક્ત બની શકે.